રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે તલ, મગ અને અડદના તો ઘણા બધા વીડિયો મૂક્યા હતા અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ટેરાસો પ્રોજીબ દવા છાંટી છે, ગ્રાસિયા દવા છાંટી છે, પરંતુ હમણાં છેલ્લા 3-4 દિવસથી અતિશય ગરમી પડવા મળી છે. તલ, મગ અને અડદ પાસા પીળા પડવા મળ્યા છે અને ગરમી લાગી ગઈ છે. તો એના માટે આપણે થોડીક માહિતી આપી દઈએ, જેથી કરીને ખેડૂત મિત્રોને આની માહિતી વધારે આપણને મળે અને પાક આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબનું બટનને દબી દેજો અને જેથી કરીને અમે જે વીડિયો મૂકીએ તમને તમારા ટાઈમ ટુ ટાઈમ મોબાઈલ પર મળી જાય. તો વાત કરીશું પેલા મગ અને અડદ માટે. જે ખેડૂત મિત્રોએ મગનું અને અડદનું વાવેતર કર્યું છે અને એમના પીળા પડી જશે, ઠોળ આવી જશે, ઠળ આવી જશે, કુકડાઈ જશે, વધતા નથી અને પીળા પડવા માંડ્યા છે, ફાલ આવી ગયો છે, એવા સમયે જે પીળા પડવા માંડ્યા છે એવા સમયની માલિપા ખેડૂત મિત્રો ગોદરેજનું ટેરાસોપ જે આવે છે સ્પેનનું, બરાબર છે, સ્પેનનું ટેરાસોપ આવે છે. અને મારી પાસે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, બરાબર, સીવીડ એક્સટ્રેક્ટ આવે છે, પછી એમિનો એસિડ આવે છે, આની અંદર સાયટોકિંગ આવે છે, એન્ઝાઇમ આવે છે અને વિટામિન એ, બી, સી અને ડી આવે છે. એટલા માટે આ પંપે 30 ml લખે માપ નાખવાનું છે, આ ફરજિયાત નાખવાનું છે. એની સાથે સુમિટોમો કેમિકલ જે જાપાનની કંપની છે એનું જે પ્રોજીબ આવે છે, 12.5 ગ્રામની પડીકી આવે છે, એ પંપના તમારે 10 પંપ બનાવવાના છે, એટલે કે તમારે આ બેના 10 પંપ બનશે. ખાસ ખેડૂત મિત્રો આ બંને વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો. ઘણા ખેડૂત મિત્રો એ વાપરેલું છે, દામનગરમાં, ગારિયાધારમાં, ધ્રુફણિયામાં એમાં ખેડૂત મિત્રોએ વાપરેલું છે, સારા એવા પરિણામો મળેલા છે. બાકી હંધા વિસ્તારમાં, જુનાગઢમાં, જામનગરમાં, પોરબંદરમાં બધે વપરાયેલી છે. આ ટોપ પ્રોડક્ટના રિઝલ્ટ છે. અને સાથે સાથે અમુક ખેડૂત મિત્રો જો એમાં કુકર હોય અને થ્રિપ્સ આવી ગઈ હોય, ઈયળ આવી ગઈ હોય, તો ખાસ ખેડૂત મિત્રો જે ફ્લુક્સા મેટામાઇડ આવે છે ગોદરેજનું ગ્રાસિયા, 15 થી 16 ml લેખે વાપરવાનો આગ્રહ રાખો. કદાચ તમારે આ ત્રણેય વસ્તુ એકી સાથે તમારે નાખવી હોય તો નાખી શકો, પણ ખાસ મોંઘું તો આવશે પરંતુ રિઝલ્ટ પણ એનો બાપ આવશે પૈસાનો, કારણ કે સસ્તું ક્યારે રિઝલ્ટ આપી શકે નહીં, પરફેક્ટ રિઝલ્ટ. અને મોંઘું જ હંમેશા પરફેક્ટ રિઝલ્ટ આપી શકે, કારણ કે ટેકનોલોજીનો જમાનો છે, નવા મોલિક્યુલ આવ્યા છે, નવા ટેકનિકલો આવ્યા છે, અને જ્યારે ટેકનિકલની સાથે તમે ખેતી કરો અને આ મોલિક્યુલો વાપરો ત્યારે તમને સારામાં સારા પરિણામો મળશે. આ સુમિટોમો કેમિકલ જાપાનનું છે. કદાચ તમે આ ગોદરેજનું ગ્રાસિયા કહો તો આ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે, ફુક્સા મેટામાઇડ. અને આ જે ટેરાસોપ છે કહેવાય ગોદરેજનું, પરંતુ ગોદરેજ કંપની સ્પેનની એક કંપનીની સાથે ટાઈપ કરીને લાવી છે, બરાબર છે. તો તમે ખેડૂત મિત્રો તલમાં, મગમાં અને અડદમાં ખાસ કરીને તમે આ ત્રણેય વસ્તુ વાપરી શકો છો. જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કર્યું છે અને તલ હવે ઊભા હુકાવાની તૈયારીમાં છે અથવા તો પીળા પડી જાય છે, પીળા ભાઠા પડી ગયા છે અને ફૂગ લાગી ગઈ છે, એવા ખેડૂત મિત્રોને ખાસ કે તમે પ્રોજીબ અને ટેરાસોપનો ઉપયોગ કરો, સાથે સાથે તમે ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરો. તમે સાફ નાખો તો ભલે પંપે 40 ml લખે નાખો અને કદાચ એનું નાખવું હોય તો તમારે ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, એ પંપે તમે 40 ml નાખો. જો તમારા વિસ્તારમાં એ પણ ન મળતું હોય તો બાયોસ્ટેટ કંપનીનું રોકો આવે છે થાયોફેનેટ મિથાઇલ, એ પણ તમે નાખી શકો છો. પંપે 40 ml 35 થી 40 ગ્રામ લેખે, બરાબર છે. તો એમાં પણ તમને સારા પરિણામો મળશે. અને જો એ પણ ન મળે તો વિનસેટ કંપનીનું વેંગાર્ડ જે આવે છે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ 12.5-12.5 ટકામાં, એ પણ તમે પંપે 25 ml લેખે તમે વાપરી શકો છો. જો તમારા વિસ્તારની માલિપા ફૂગનાશકમાં એ પણ ન મળે તો તમે અદામા કંપનીનું અલ્માગોર આવે છે, આમાં પ્લોક્રોલાઝોલ, એઝોસ્ટ્રોબિન અને ભેગું તમને ટેબુકોનાઝોલ આ પણ મળે છે. આ કોઈ પણ પ્રકારના ફૂગનાશકો લઈ, પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું છે કે તલ હવે બધાને તમને કોઈ માથા ગોઠણ ઉપર થઈ ગયા છે, કરે કરે આવી ગયા છે, 2-2.5 મહિનાના તલ થઈ ગયા છે, ત્યારે વીઘે 4 થી 5 પંપ નાખો અને એટલી ગાઢી દવા નાખો, જાડી દવા નાખો, સ્પ્રે ઘાટો કરો, જેથી કરીને પાંદડા થઈને ડાળીએ થઈને ઠેઠ મૂળિયા સુધી પાણી વધી જવું જોઈએ. કારણ કે ફૂગ છે ને એ મૂળિયેથી શરૂ થવા વાળી છે. મગમાં તલમાં બધામાં તમને કોઈ જમીન જન્ય અમુક ટકા જયારે કાળી ફૂગ શરૂ થાય ત્યારે તમને એમાં ખારા વધારેમાં વધારે પ્રોબ્લેમ બતાતા હોય છે. જો તમને ફૂગનાશક દવા આ પણ ન મળે તો તમને બીએસએફ કંપનીનું મેરીઓન આવે છે, પંપે 8 ml નાખો તમે તારે, અથવા તો મેરીઓન છે, ટેરાસોપ છે અને પ્રોજીબ છે, આ તમે ત્રણ નાખો તો પણ તમને આમાં સારામાં સારા પરિણામો મળશે. આ બીએસએફ કંપનીનું મેરીઓન આવશે, આ પણ જર્મનની પ્રોડક્ટ છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે તમે બહારની પ્રોડક્ટ જ લાવો, પણ બહારની પ્રોડક્ટ અત્યારે ટેકનોલોજીની માલિકા આપણી કરતા ઘણી બધી આગળ છે. અને અત્યારે આપણે કદાચ ભારતની પ્રોડક્ટ વાપરીએ કે બહારની પ્રોડક્ટ વાપરીએ, આપણને રિઝલ્ટ મળવું જોઈએ. ભારતની પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળતું હોય તો આપણે ભારતની પ્રોડક્ટ વાપરવી જોઈએ, અને એ દરમિયાન ન મળતું હોય તો આપણે વિદેશની પણ પ્રોડક્ટ વાપરવી જોઈએ. ખાસ ખેડૂત મિત્રો, આજ થાય ને તો કાલ ન કરો તલ માટે પીળા પર તમારે પડતા હોય ને, બરાબર છે, તો ખાસ આ કરવાનું આગ્રહ રાખો. કારણ કે ઘણી વખત તકલીફ વધારે થતી જાય ને પછી દવા નાખવાથી પણ એવા જેવા જોવે ને એવા પરિણામો ન મળે. પછી કદાચ તમે વીઘે 10 પંપ છાંટો ને તોય ન કહો, કારણ કે 50% તમારો પાક વયો ગયો હોય તો હું તમે કરવાના કયો. એની કરતા તમે એડવાન્સમાં જયારે તમે આ વસ્તુ કરશો કે ભાઈ સુમિટોમો કેમિકલનું પ્રોજીબ 12.5 ગ્રામના 10 પંપ કરો અને ટેરાસોપના તમે પંપે 30 ml નાખો એટલે 300 ml ની બોટલ આવશે અને એમાં તમને 10 પંપ થશે. તો આ બંને વસ્તુ મિક્સ કરીને સાથે નાખો, સાથે ફૂગનાશક નાખો. જે ખેડૂત મિત્રોને ઓછી ફૂગ લાગી હોય એ ખેડૂત મિત્રો તમે કહો સાફ પાવડર આપણે લગભગ બધે મળે જ છે, તો સાફ પાવડર પંપે 35-40 ગ્રામ નાખી અને ઘાટો અને જાડો સ્પ્રે કરવાનું રાખો, તાત્કાલિક તમને એમાં પરિણામો મળશે. જે ખેડૂત મિત્રોને બે પરિસ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ છે એ ખેડૂત મિત્રો ખાસ કરીને ધાનુકાનું જેનેટ વાપરો, પંપે 40 ml લખે, અથવા તો બાયોસ્ટેટ કંપનીનું જે રોકો પાવડર આવે છે, બરાબર, એ રોકો પાવડર તમે એક પંપે 35 થી 40 ગ્રામ નાખી અને ઘાટો જાડો સ્પ્રે કરવાનું રાખો.
આ સિવાયનો કાંઈ પ્રોબ્લેમ હોય તમ તારે તો 100% તમે કમેન્ટ્સમાં લખજો અને તમે કયા ગામથી છો, તમે કયો પાક કર્યો છે એ પણ તમે કમેન્ટમાં લખજો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, રામ રામ.